કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય. હાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
હાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
હાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
હાલો, આવી પાડો.
હાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
નંદી પર યસવારી રે શિવજીની જાન આવી.
નંદી રે શિવજીની જાન આવી.
ત્રણ તાલી, ત્રણ તાલી પાડો.
ગણપતિ તો આગળ ચાલે,
ગણપતિ તો આગળ ચાલે,
સુંદરની સવારી રે શિવજીની જાન આવી.
આવી. સુંદર સવારી રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ
રે શિવજીની જાન આવી.
બ્રહ્માને નારદ આવ્યા,
બ્રહ્માને નારદ આવ્યા,
બ્રહ્માજીને નારદ આવ્યા,
બ્રહ્માજીને નારદ આવ્યા,
સર્વે દેવો આવ્યા રે શિવજીની જાન આવી.
આવી. સર્વે દેવો આવ્યા રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
લક્ષ્મીને બ્રહ્માણી શોભા,
લક્ષ્મીને બ્રહ્માણી શોભા,
લક્ષ્મીને બ્રહ્માણી આવ્યા,
લક્ષ્મીને બ્રહ્માણી આવ્યા,
શોભા છે અલકારી રે શિવજીની જાન આવી.
આવી. શોભા છે અલકારી રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
આવી. ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
એક હાથમાં ડમરું શોભે,
એક હાથમાં ડમરું શોભે,
બીજા હાથમાં માળા રે શિવજીની જાન
આવી. બીજા હાથમાં માળા રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ત્રીજે હાથે ત્રિશૂળ શોભે,
ત્રીજે હાથે ત્રિશૂળ શોભે,
ચોથે હાથે શંખ રે શિવજીની જાન આવી.
ચોથે હાથે શંખ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
અંગે તો ભભૂત લગાવી,
અંગે તો ભભૂત લગાવી,
માથે જટા મોટી રે શિવજીની જાન આવી.
માથે જટા મોટી રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
વાઘના તો વસ્ત્ર પહેરા,
વાઘના તો વસ્ત્ર પહેરા,
ડોકે નાગ માળા રે શિવજીની જાન આવી.
ડોકે માગ માળા રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
નાગણીઓના કુંડળ પહેરા,
નાગણીઓના કુંડળ પહેરા,
ભૂત કરે હોંકારા રે શિવજીની જાન આવી.
ભૂત કરે હોકારા રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
સર્વ દેવો જાનમાં આવ્યા,
સર્વે દેવો જાનમાં આવ્યા,
આગળ ભૂતડા નાચે રે શિવજીની જાન આવી.
આગળ પૂતળા નાચે રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
આખું ગામ તો જોવા આવ્યું,
આખું ગામ તો જોવાય આવ્યું,
વરરાજા અલગારી રે શિવજીની જાન આવી.
વરરાજા અલગારી રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
પોખણા લઈને પોખવાય આવ્યા,
પોપડા લઈને પોખવાય આવ્યા,
હિમાલયની નારી રે શિવજીની જાન આવી.
હિમાલયની નારી રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
વરરાજાનું રૂપ જોઈને
વરરાજાનું રૂપ જોઈને
પોખણા પડતા મેલા રે શિવજીની જાન આવી.
પોખણા પડતા મેલા રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
નારદજી સમજાવી લાવ્યા,
નારદને સમજાવી લાવ્યા,
એના વરને પોખ્યા રે શિવજીની જાન આવી.
એને વરને પોખારે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
શિવ પાર્વતી પરણવા બેઠા,
શિવ પાર્વતી પરણવા બેઠા,
આપે કન્યાદાન રે શિવજીની જાન આવી.
આપે કન્યાદાન રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
શિવ પાર્વતી પરણી ઉતર્યા,
શિવ પાર્વતી પરણી ઉતરા,
કૈલાસમાંથી ધાવ્યા રે શિવજીની જાન આવી.
કૈલાસમાં સીતાવ્યા રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
કઈ કઈ જશે શિવની જાન?
જય જાશે શિવની જાન.
જે જે વૈકુંઠ જાશે રે શિવજીની જાન આવી.
જે જે વૈકુંઠ જાશે રે શિવજીની જાન આવી.
જે જે કૈલાસ જાશે રે શિવજીની જાન આવી.
જે જે કૈલાસ જાશે રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે હલો. જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી.
ચાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી. લાલ.